સેક્શન એના પ્રશ્ન નંબર બે પર આપણે જઈએ, જેમાં આઠમો છે. અહીંયા આપણને ડેટા આપેલો છે. આ ડેટા આપણે વાંચવાનો ના જે ચાર સવાલ છે આપણે એના જવાબ આપવાના છે. તો ચાલો આપણે જઈએ એ ડેટા તરફ. સૌથી પહેલાં તો ભાઈ કેશ મેમો આપણને આપેલો છે, Gayatri provision store register number આપેલો છે, રીના શાહ છે કે જે આ વસ્તુ જેમણે ખરીદી છે, આ બધી વસ્તુ જે બાયર છે, બરાબર, શ્રી શ્રીમતી રીના શાહ. હવે જો પુરુષ હોય તો સ્ત્રી લાગે ને શ્રીમતી હોય એટલે જે સ્ત્રી હોય એના માટે શ્રીમતી લાગે છે. ડેટ છે ચાર દસ બે હજાર વીસની છે. આ બધી વસ્તુ છે. અમૂલ ઘી ખરીદે છે એક કિલોગ્રામ, રસના પાવડર પાંચસો ગ્રામ, કોફી છે પચાસ ગ્રામ ખરીદે, પાર્લે બિસ્કિટ છે ચારસો ગ્રામ ખરીદે છે અને પ્રાઇઝને બધી વસ્તુ આપણને આપેલી છે. ટોટલ અમાઉન્ટ ચારસો પિસ્તાળીસનું બને છે. સિગ્નેચર છે ભાઈ મુકુલ પરીખ જે માલિક છે. તો ચાલો આપણે ક્વેશ્ચનના આન્સર આપીએ એના, બરાબર. તો અહીંયા answer number one, what is the name of the store? સ્ટોરનું નામ શું છે? તો આપણને ખબર છે ભાઈ, ગાયત્રી પ્રોવિઝન સ્ટોર. તો લખવાનું the name of the store is Gayatri Provision Store, હે ને. ચલો હવે answer two, who is the buyer? Buyer કોણ છે? તો આપણી પાસે છે રીના શાહ, એ લખ્યું છે તો લખવાનું Reena Shah is the buyer. Okay, ચાલો એના પછી છે answer three, how much did the buyer buy Amul ghee? Amul ઘી કેટલું ખરીદ્યું? તો ભાઈ કેટલું છે ભાઈ? એક કિલોગ્રામ. તો અહીંયા આપણે લખશું તો ધ બાયર, હવે જો અહીં ડીડ છે ને એટલે આપણે બાયનું બોટ કરીશું, bought one kilogram Amul ghee. Answer four, which items did buyer buy from the store? કઈ કઈ આઇટમ ખરીદી છે? તો બેટા બધી જ આપણે લખવાનું, બરાબર. તો કયું કયું છે? અમૂલ ઘી, ત્યારબાદ રસના પાવડર, ત્યારબાદ કોફી એન્ડ પાર્લેજી બિસ્કિટ્સ, બરાબર. ઓકે, હવે આપણે આગળ જઈએ નવમા પર. ચાલો, નેમ આપેલા છે, ક્વોલિફિકેશન એટલે એ લોકોનું ભણતર કેટલું ભણ્યા છે, એટલે ભાઈ નિમિષા એન પ્રજાપતિ છે, એમકોમ બીએડ કરેલા છે. પ્રોફેશન એટલે કે એમનો લાયકાત, મતલબ કાર્ય શું કરે છે. ડાયરેક્ટલી ફોર એક્ઝામ્પલ તરીકે નિમિષા પ્રજાપતિ જે છે પ્રોફેશનમાં હાયર સેકન્ડરી ટીચર, બરાબર? એટલે અગિયાર બારને ભણાવનારા ટીચર છે કે જેમની ઇન્કમ છે આડત્રીસ હજાર અને રે ક્યાં છે, રેસિડન્સ ક્યાં છે એમનું? તો ભાઈ અંકલેશ્વર. તો આ રીતે આપણે આપણને આખો આખો ચાર્ટ આપેલો છે, આપણે જોવાનો છે. ચાલો, ક્વેશ્ચન વન આપણે જોઈએ, પછી આપણે એને સમજીએ. Who is the doctor in Nadiad? નડિયાદમાં કોણ ડૉક્ટર છે? તો સૌથી પહેલાં તો આમાં નડિયાદ તમને ક્યાં દેખાય? તો સાહેબ આયરું, આ નડિયાદ છે. હવે એમાં ડૉક્ટર છે, ઓકે, નામ શું છે એનું? દ્રષ્ટિ બારડ. તો અહીંયા આપણે લખશું Drashti Barad is a doctor in Nadiad. Answer two, how much money does Nimisha earn? જે નિમિષા છે, ઓકે, આમાં નિમિષા કોણ? તો આ પહેલી જ છે. નિમિષા કેટલા મની અર્ન કરે છે? તો થર્ટી એટ થાઉઝન્ડ, બરાબર? તો અહીંયા આપણે લખશું Nimisha earns thirty eight thousand rupees per month, કેમ કે મહિનાની સેલેરી બેટા અહીંયા આપણને આપેલી છે. ત્યારબાદ answer three, where does Pratik Patel live? Pratik Patel ક્યાં રહે છે? તો ભાઈ પ્રતિકાર પટેલ કોણ છે? તો આ જો પ્રતિક પટેલ ક્યાં રહે છે? સુરત રહે છે. તો લખવાનું Pratik Patel lives in Surat. Pratik Patel સુરતમાં રહે છે. Answer four, which qualifications does Nimisha have? Nimisha પાસે કઈ ક્વોલિફિકેશન છે? તો ભાઈ કઈ એમ બીએડ. તો લખવાનું Nimisha has MCom B Ed qualifications, બરાબર? તો અહીં આપણું આ થઈ ગયું. હવે આપણે એના પછીનો જે ડેટા છે એના તરફ જઈએ. આ રહ્યો એના પછીનો ડેટા. ભાઈ અહીંયા આપણને નીમા શોપ આપેલું છે, નેટ વેટ સો ગ્રામ છે, મેક્સ રિટેલ પ્રાઇસ છે. આપણે મીન્સ કે નીમા શોપ છે એની બધી બાબતો અહીંયા આપણને આપેલી છે. તો ચાલો આપણે એને પણ સોલ્વ કરીએ. What is the price of Nima soap? Nima શોપનો price શું છે? તો ભાઈ શું છે? Maximum retail price is twelve rupees, એટલે એક શોપની કિંમત બાર રૂપિયા છે. તો અહીંયા આપણે લખશું the price of Nima soap is rupees twelve, હા ને? ચાલો, answer two. Who is the manufacturer of this product? Manufacturer કોણ છે આ પ્રોડક્ટના? તો અહીં આપણને એમએફડી, બેટા એમએફડીનું ફૂલ ફોર્મ થાય મેન્યુફેક્ચરર, બરાબર? તો એ મેન્યુફેક્ચરર કોણ છે? નિરમા પ્રાઇવેટ લિમિટેડ. તો આપણે લખશું, કેપિટલમાં લખશું નિરમા પ્રાઇવેટ લિમિટેડ, પછી બેઠું એ બેઠું is the manufacturer of this product. Answer three. What is free with three soaps? શું ફ્રી છે થ્રી સોપ સાથે? તો લખવાનું one pack of active washing powder, બરાબર? ચાલો, A four. Give the name of product. તો ભાઈ નીમા સોપ, સિમ્પલ સવાલ છે, નીમા સોપ, જવાબ પણ એનો સિમ્પલ જ આવશે, નીમા સોપ, બરાબર? તો આ થઈ ગયો આપણો એક સેક્શન એ પૂર્ણ. ચાલો, હવે આપણે સેક્શન